Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાને મધ્યમાંથી ચીરીને નીકળતો નેશનલ હાઈવે છપ્પન ઉપર જિલ્લા મથકનો પ્રવેશ દ્વાર પણ કહેવાય છે. આ માર્ગ પરનો સિહોદનો પુલ તૂટી ગયો છે. એની બાજુમાંથી રેલવે લાઇન પણ પસાર થાય છે. ભારત નદી પરનો રેલવે બ્રિજ, તેના ફાઉન્ડેશન ધોવાઈ જતા બ્રિજના પિલર અને તમામ સુપરસ્ટ્રક્ચર અત્યારે મોતના માળવાની જેમ ઊભા છે. રેલવે વિભાગના અધિકારીઓ આ સમયમાં આ રેલવેને સલામત બનાવવા માટેના ફાઉન્ડેશનને સલામત બનાવવા માટે ત્યાં રૂબરૂ મુલાકાત લીધી હતી. જે ભારત નદી છે એના પટમાં જઈ અને પંદર વીસ ફૂટ જેટલા ખુલ્લા થઈ ગયેલા ફાઉન્ડેશન પાયરોને કેવી રીતે રિસ્ટોર કરવા, ફાઉન્ડેશન રિસ્ટોરેશનની પ્રક્રિયા કેવી રીતે હાથ ધરવી એનો રૂબરૂ ટકોરાબંધ અભ્યાસ કર્યો હતો. આ બ્રિજના ફાઉન્ડેશનની પાયરોમાં ભારે ધોવાણ થયું છે, જેના લીધે પાયરોનું કવર ઉખડી ફાટી ગયું છે. એના અંદરના સળિયા પણ બહાર ડોકિયા કરવા લાગ્યા છે. આ સળિયા કાટ ખાઈને સડી ગયા છે. આ બ્રિજના ડામાડોળ થયેલા ફાઉન્ડેશનને રિસ્ટોર કરવા આઈઆઈટી મુંબઈના સિવિલ ટેકનોક્રેટ્સનો રેલવે વિભાગે સંપર્ક કર્યો હતો. આઈઆઈટી મુંબઈ અને રેલવેની ચર્ચગેટ મુંબઈની વડી કચેરીમાંથી વડા અધિકારીઓએ રૂબરૂ મુલાકાત અગાઉ લઈ ચૂક્યા છે. ફરી એક વખતે રેલવેનું ડેલિગેશન, પ્રતિનિધિ મંડળ ટેકનોક્રેટ્સનું રેલવેના આ ખુલ્લા થઈ ગયેલા પાઇલ ફાઉન્ડેશનને અભ્યાસ કરવા રૂબરૂ આવ્યું હતું. આપણે એ પણ જણાવીએ કે બ્રિજ ઉપર પસાર થતી ટ્રેનની ગતિ ઘટાડી દેવામાં આવી છે. સિહોદ રેલવે બ્રિજનું ફાઉન્ડેશન ખખડી ગયું, ટ્રેનની ગતિ એને લીધે વીસ કિલોમીટર પ્રતિ કલાકની કરી દેવામાં આવી છે. સિહોદ ભારત નદી પરના રેલવે રેલવે બ્રિજના ફાઉન્ડેશનમાં મોટા પાયે ધોવાણ થયું છે. આ ધોવાણને લીધે ટ્રેન પસાર થાય ત્યારે બ્રિજ પરથી ઝાટકા ફાઉન્ડેશન સુધી પહોંચતા ફાઉન્ડેશન ખુલ્લા થઈ ગયેલ હોવાથી બ્રિજને સલામતી સામે મોટું જોખમ ઊભું થયું છે. રેલવે ટ્રેક પરથી ઊભા થતા જર્ક ફાઉન્ડેશન પર થઈ છેક રોક સુધી પહોંચતા હોય છે અને ફાઉન્ડેશન નબળું પડી જતા આ જર્કને લીધે ભારે ખાનખાબી સર્જાય છે. રેલવે ટ્રેક પરથી જર્કમાં ઘટાડો થાય તે માટે બ્રિજ પરથી ટ્રેન નીકળે ત્યારે તેને ગતિ ઘટાડી દેવાની વીસ કિલોમીટર પ્રતિ કલાકની કરી દેવામાં આવી છે. રેલવે વિભાગ દ્વારા આ અંગે રૂબરૂ મુલાકાત લેવામાં આવી હતી તંત્ર દ્વારા, અધિકારીઓ દ્વારા, અને આ બ્રિજના ફાઉન્ડેશનમાં જ્યાં ફાઉન્ડેશન રિસ્ટોરેશન કરવાનું થતું હોય છે ત્યાં કઈ રીતની પ્રક્રિયા કરવાની તેનો રૂબરૂ અભ્યાસ કરવા ફરી એકવાર ટીમ આવી કન્સલ્ટન્સી કરી આઈઆઈટી મુંબઈનો સંપર્ક કરી ટેન્ડર પણ બહાર પાડવાની પ્રક્રિયા હાથ ધરાશે. ફાઉન્ડેશન રિસ્ટોરેશન કરવા માટે વેસ્ટર્ન રેલવે ચર્ચગેટ મુંબઈથી ટેન્ડરની પ્રક્રિયા કરાઈ રહી છે.